હાલ રાજ્યભરમાં વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે દક્ષિણ ગુજરાત બાદ હવે સૌરાષ્ટ્રમાં મેઘમહેરનો નવો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. પોરબંદર અને દ્વારકામાં જ્યાં અગાઉના વરસાદના પાણી હજુ તો ભરાયેલા જ છે, ત્યારે અમરેલીના બગસરા અને વડિયા પંથકમાં ધોધમાર વરસાદ શરૂ થયો છે. બગસરા શહેરમાં થઈને ધસમસતો પ્રવાહ વહી રહ્યો છે. દ્વારકામાં પણ વરસાદનું જોર ઘટ્યું છે, પણ અગાઉ ભરાયેલા પાણી હજુ સુધી ઓસર્યા નથી. શહેરમાં બજારો હજુ પાણીને હવાલે છે. તો બીજી તરફ જૂનાગઢના કેશોદમાં પણ નદી જેવા દ્રશ્યો સર્જાયેલા છે. તો પોરબંદરમાં પણ જળબંબાકારની સ્થિતિ સર્જાયેલી જોવા મળી રહી છે. આ સૌરાષ્ટ્રના અલગ અલગ જિલ્લા અને તાલુકાના દ્રશ્યો છે કે જ્યાં વરસાદે કહેર મચાવ્યો છે. જ્યાં જુઓ ત્યાં નદી નાળા છલકાયા છે. બજારોમાં રીતસરની નદી વહેતી હોય તે પ્રકારના દ્રશ્યો સર્જાણા છે. હજુ તો સૌરાષ્ટ્રના અગાઉ વરસાદના પાણી ઓસર્યા નથી, ત્યાં સૌરાષ્ટ્રમાં બીજો રાઉન્ડ મેઘરાજાનો શરૂ થયો છે અને ગમરોળી રહ્યા છે. અમરેલીનું બગસરા હોય કે વડિયા હોય, સાથે જામનગર દ્વારકા જિલ્લો હોય, ગીર સોમનાથ હોય, વેરાવળ હોય, પોરબંદર શહેર હોય, જ્યાં જુઓ અત્ર તત્ર સર્વત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે.